વડોદરા લોકસભા સીટ પર આજે સવારે 7ના ટકોરે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી, ત્યારે યુવા ગ્રુપ દ્વારા યુવાનોએ મતદારોને ચોકલેટ અને ગુલાબનું ફૂલ આપી અભિનંદન આપ્યા હતા. તેમને બધા કામ છોડીને મતદાનને પ્રાથમિકતા આપી અને દેશના વિકાસમાં પોતાનું અમૂલ્ય વોટ આપ્યું. લોકસભા બેઠક પર આજે સવારે 7ના ટકોરે મતદાન કાર્યો બાદ યુવા ગ્રુપ દ્વારા શહેરના મધ્યમાં ગાંધીનગર ગૃહ બહાર એકત્રિત થઈને અવશ્ય મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. હાથમાં વિશાળ બેનરો તેમજ પ્લે કાર્ડ ફરકાવી આ ગ્રુપે મતદાનની પવિત્ર ફરજ નિભાવવા ખાસ તો યંગસ્ટર્સને અપીલ કરી હતી. સારે કામ છોડ દો, સબસે પહેલે વોટ દો. આજનો દિવસ રજાનો નહીં પણ જવાબદારી નિભાવવાનો છે. ભૂલો ભલે બીજું બધું, મતદાનને કરવાનું ભૂલશો નહીં. ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ, આવા વિવિધ સૂત્રો સાથેના પ્લે કાર્ડ ફરકાવી અચૂક મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. યુવા ગ્રુપના તમામ સદસ્યોએ સવારે વોટિંગ કર્યા બાદ લોકોને વોટિંગ માટે જાગૃત કરવા આ નવતર પ્રયોગ કર્યો હતો. લોકશાહીના પર્વની ઉજવણી કરવા મતદાન અવશ્ય કરવા અને જાગૃત નાગરિક તરીકે ફરજ અદા કરવા વધુને વધુ વોટિંગ કરવા કહ્યું હતું.
બધા અહીંયા એકત્રિત થયા છે. આપણો લોકશાહીનો જે આપણો હક છે કે આપણે મત કરવું જોઈએ, એટલે પહેલાં આપણે મત કરીને પછી જ આપણી જે પણ જવાબદારી છે એ નિભાવવી જોઈએ, કારણ કે સૌથી પહેલું દેશ આગળ વધશે તો આપણે આગળ વધશું. એ પ્રમાણે સમજીને લોકો વધુથી વધુ મત કરે તે માટે થઈને અમે અપીલ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે. પૂર્વી
લોકો મતદાન કર્યા છે, એમને ગુલાબ આપી રહ્યા છે, શું કહેશો?
અમે એમનું અભિવાદન કરી રહ્યા છે કે એમને એમનો હક પહેલાં અદા કરી દીધો છે અને હવે એમની બીજી રોજિંદી જિંદગી જીવી રહ્યા છે, એટલા માટે અમે ખુશ છે એ વાતથી. અને અમે એમનું અભિવાદન કરવા માટે થઈને અમે એમને ગુલાબ આપીએ છીએ, ચોકલેટ આપીને એમનું મોં મીઠું કરી રહ્યા છે.
હા પાર્થભાઈ.
યુવા ગ્રુપ દ્વારા આજરોજ મતદાન જાગૃતિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. યુવા ગ્રુપ વર્ષ દરમિયાન ઘણા સામાજિક, ધાર્મિક કાર્યક્રમો કરતી રહે છે. આપણી એક ફરજ છે કે મતદાન કરવું જોઈએ, લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ. તો આ લોકશાહીનો પર્વ ઉજવાય અને લોકો મતદાન કરે તે અર્થે આજે યુવા ગ્રુપ દ્વારા, યુવા ગ્રુપના તમામ યુવાનો દ્વારા વહેલી સવારે મતદાન કરી અને બીજા યુવાનોને એક મેસેજ આપવા માગીએ છીએ કે તમામ યુવાનો વહેલા ઉઠે અને પોતાનું કામ બાજુ પર મૂકી અને લોકશાહીના પર્વમાં સૌથી પહેલું કામ મતદાન કરે અને ભારત વિકસિત ભારતના મતદાન માટે આજે અમે સૌ યુવા ગ્રુપ દ્વારા આપ સર્વેને અપીલ કરીએ છીએ.